નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળા દોલતપુરનું આજે વનભોજન છે. વડની વડવાઈઓના સાનિધ્યમાં, માં ભવાનીના ચરણોમાં અને આ તરફ જુઓ, એક સુંદર મજાની કિમ નદીના કિનારે આજે અમે વનભોજન ગોઠવ્યું છે. અને પ્રાથમિક શાળાના લગભગ લગભગ બસો જેટલા બાળકો સાથે સમગ્ર સ્ટાફ, એસએમસીના સભ્યો, સાથે સાથે રસોઈયા અને આપણે જોઈએ તો કેટલાક ગ્રામજનો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ અહીંયા પધાર્યા છે. તો આવા એક સુંદર વાતાવરણમાં આજે અમે અહીં વનભોજન કરી રહ્યા છે. તો આજના વ્લોગમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો બાળકો, આપણી ભેલ તૈયાર થઈ ગઈ છે, તો ભેલ ખાવા માટે જઈએ બધા. મેહુલભાઈએ સરસ મજાની ભેલ બનાવી દીધી છે. અમારા મેહુલભાઈ સરસ મજાના રસોઈયા છે અને દરેક રસોઈમાં ખૂબ જ એક્સપર્ટ છે અને આજે મસ્ત ભેલ બનાવી છે. તો ચાલો જોઈએ કેવી ભેલ બની છે. તો તો અહીંયા રસોઈની મસ્ત તૈયારી શરૂ થઈ ગઈ છે. આ તરફ દાળ બફાવા માટે મૂકી દીધી છે અને આ છે અમારા રસોઈયા, સાથે આચાર્ય શ્રી મેહુલભાઈ, સુરેન્દ્ર સાહેબ. બધા જ પોતપોતાનું કામ સમજીને મસ્ત મદદરૂપ બની રહ્યા છે. ઝડપથી રસોઈ તૈયાર થાય ત્યાં સુધી બાળકો ગ્રાઉન્ડમાં રમે, મજા કરે અને આખો દિવસ એન્જોયમેન્ટમાં નીકળે એ રીતે આજે પ્રસાર કરીએ. તો ચાલો, મારું એક નાનકડું કામ છે, મીઠાઈ લેવા જવાનું. બાજુની શાળામાં આવી ગઈ છે, તો ત્યાંથી મીઠાઈ લઈ આવીએ. તો મીઠાઈ લેવા માટે અમે જઈશું જયરાજ જોડે. મારા ધોરણ સાતનો વિદ્યાર્થી છે અને બહુ જ હસમુખો અને ડાયો છોકરો છે. એને આપણે મીઠાઈ લેવા માટે લઈ જઈએ. અહીંયા રોડ ઉપર આવી ગઈ છે મીઠાઈ બાજુની શાળા પર, તો જઈએ મીઠાઈ લેવા માટે.
ખૂબ જ ડેન્જર રસ્તો છે, એકદમ નેરો રસ્તો, અને આજુબાજુ બંને તરફથી આ જે નાના નાના ઝાડ છે એના ડાળીઓ આજુબાજુ આવી ગઈ છે, એટલે થોડી ગાડી ઘસાવાનો ડર લાગે છે. પરંતુ એકવાર આ રસ્તે સુરેન્દ્ર સાહેબ ગાડી લઈને આવી ગયા છે એટલે વિશ્વાસ તો છે કે ગાડી નીકળી જવાની છે. તો ડીકીમાં આપણી મીઠાઈ આવી ગઈ છે, કોપરા પાક. તો આજનું મેનુ બાળકો માટે બહુ મસ્ત બનવાનું છે, બાળકો પણ ખાશે અને ખુશ થશે. અને સંપૂર્ણ આયોજન શિક્ષકોનું છે, બાળકો પાસે આપણે કોઈ પણ નાણાં લીધા નથી અને દર વખતે અમે નાણાં લેતા પણ નથી. આ એક ભોજન અમે બાળકોને આપીએ છીએ અને અમે સમયાંતરે અમારી શાળામાં આ કાર્યક્રમ થતો જ રહે છે. તો ચાલો, આપણી મંજિલ આવી ગઈ છે, નજીક જ છે, તો ગાડીને પાર્ક કરીએ. ડીકી બંધ કરી દે. ચાલો, તો આખા સ્ટાફની મહેનતથી અહીંયા લગભગ લગભગ સાહીઠ લીટર છાશ તૈયાર થઈ ગઈ છે. આ જુઓ પવાલી, અને આ તરફ છોકરીઓ સલાડ માટે પણ તૈયારી કરી રહ્યા છે. મસ્ત સલાડ બની રહેશે. અને અહીં ખીચડી તૈયાર છે. ગજેન્દ્રભાઈ આપણા રસોઈયા, મસ્ત સ્વાદિષ્ટ ખીચડી, સાદી ખીચડી, અને આ તરફ સ્વાદિષ્ટ મસ્ત શાક. વઘાર જુઓ તમે, વાવ, આજે જલસો જ છે. આ છે અમારો દેવરાજ, ધોરણ છ નો વિદ્યાર્થી, અને આજે પતંગ લઈને આવ્યો છે. વાવ, દેવરાજનો પતંગ આકાશમાં મસ્ત ઉડે છે. તો ચાલો થોડો હાથ અજમાવીએ મકર સંક્રાંતિ પહેલા.
સાહેબ, કાળું કાળું.
તો અહીંયા મસ્ત મજાની આ પીચ છે આજના ક્રિકેટની, ઘાસવાળી અને સૂકી. બોલ બહુ જ બાઉન્સ થશે અને ખેલાડીઓને, બેટ્સમેનને રમવામાં થોડી તકલીફ થશે. આવું કંઈક કે પણ મને ખબર પડતી નથી. આપણે રમી જાણીએ ભાઈ કે ટેકનિકલ કોઈ આપણને ખબર પડતી નથી. તો ચાલો ક્રિકેટમાં આગળ વધીએ. તો મેહુલ સાહેબ છે, અમે બંને ઓપોઝિટ ટીમમાં છે. મેહુલભાઈની આવી છે ફિલ્ડિંગ અને અમારી આવી છે બેટિંગ. ચલો જોઈએ કોણ જીતે છે. ચાલો, તો અહીંયા ક્રિકેટની મેચ શરૂ થઈ રહી છે. બંને બેટ્સમેન આવી ગયા છે, બોલર આવી ગયા છે, એમ્પાયર આવી ગયા છે અને આ બાજુ મેહુલભાઈ કીપરમાં પણ આવી ગયા છે. તો ચાલો મેચનો આનંદ લઈએ. એક સરસ મજાના સાદડાના ઝાડ નીચે જ ખુલ્લામાં મા ભવાનીનું મંદિર છે અને એવું કહેવાય છે કે દોલતપુર ગામ ઉપર આ માતાજીના, ભવાની માતાજીના સારા એવા આશીર્વાદ છે. અને આ તરફ મસ્ત મજાનું વડનું ઝાડ છે, એના પર નાના બાળકો અત્યારે મસ્ત ઝૂલો ઝૂલી રહ્યા છે.
ચલો, તો ખતરનાક બોલર છે અને થ્રોમાં એ વચ્ચે જ બોલ નાખ્યો અને મસ્ત બોલિંગ છે, કેવું પડે. ખીચડી શાક, મોહનથાળ, પાપડ, કચુંબર અને સાથે છાશ. મસ્ત સ્વાદિષ્ટ અમારા વનભોજનનું મેન્યુ. સાહિલ, આ શું છે? છાશ. વાહ, સ્વાદિષ્ટ મસાલેદાર છાશ છે. મેહુલભાઈ, કેવું રહ્યું વનભોજન?
ખૂબ જ સરસ હિતેશભાઈ, બાળકોને ખૂબ મજા આવી અને ખૂબ સરસ વનભોજન, ખૂબ મજા કરી બાળકો અને રમવામાં મશગુલ બાળકો.
અત્યારે રમવામાં મશગુલ છે.
હા, જમવાનું પણ ખૂબ સરસ, ખૂબ મજા આવી બાળકોને, ખુશ થઈ ગયા બાળકો.
જમવાનું કેવું હતું અને અહીંયાનું વાતાવરણ?
વાતાવરણની તો વાત જ શું કરો હિતેશભાઈ, એટલું રમણીય વાતાવરણ કિમ નદીના કિનારે અને સરસ ઠંડક મસ્ત વાતાવરણ.
તો નયનરમ્ય વાતાવરણની મધ્યમાં આજનું અમારું પ્રાથમિક શાળા દોલતપુરનું વનભોજન બાળકો સાથે, સ્ટાફ સાથે, મધ્યાહન અને એસએમસી સાથે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે થોડીવાર બાળકો રમશે અને રમીને પછી અમે ઘર તરફ પ્રયાણ કરીશું.